Gujarati vlog માં તમારું સ્વાગત છે. વહેલા વહેલા જાગ્યા છે આપણે. ગુડ મોર્નિંગ બધાને, ગુડ મોર્નિંગ. સાબા બની ગઈ છે. બધા ઊંઘ્યા છે હજી. બધા ઊંઘી રહ્યા છે હજી સવારમાં વહેલા વહેલા. બધા ઊંઘ્યો હશે હોય કણ. ચાંદીબેન, ગુડ મોર્નિંગ. ઉઠો, ગુડ મોર્નિંગ બોલો. ચાંદની, ગુડ મોર્નિંગ બોલો. ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
Ankita, good morning બોલો બેટા.
Good morning.
Pankajbhai, Pankajbhai જાગી ગયા છે ઓલરેડી, બહાર આવી ગયા છે, સુલે આવીને બેસી ગયા છે. ગુડ મોર્નિંગ બોલો પંકજભાઈ.
Good morning.
મિત્રો, આપણે આ ઓલરેડી આવડો કપા થઈ ગયો છે અને કોદાળી કરી કરીને ખાતર નાખવાનું ચાલુ કર્યું છે. તો મિત્રો, અમારો કપા તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જો આવડો આવડો કપાસ છે આપણો. તો આપણે આવડે આવડો ઓલરેડી કપાસ થઈ ગયો છે બધો. બહુ સારો કપાસ છે. આવી રીતના ખાડા કરી નાખ્યા છે. એની અંદર ડીએપી નાખવાનું ચાલુ છે. ડીએપી પડ્યું છે હોય કણ.